પ્રિયા, કેટલી વાર? જમવાનું બની ગયું?
હા મમ્મી, જમવા જ બનાવું છું.
આમાં કેટલી વાર લાગે?
મમ્મી, હું મશીન થોડી છું, ટાઈમ તો લાગે કે નહીં જમવા બનાવવામાં?
વાર તો અમારા જમાનામાં લાગતી હતી. લાકડા મૂકો, ચૂલા સળગાવો, ચૂલો સળગે પછી રસોઈ કરતા અમે, તો એમાં વાર લાગતી. તમારે તો શું, આ ગેસ ઉપર મૂક્યું નહીં કે આમ ચપટી વગાડો એટલે જમવાનું તૈયાર. આટલી બધી વાર લાગતી હશે?
મમ્મી, મેં કચરા પોતા કરી દીધા છે, જમવાનું બી બની ગયું છે. હવે હું કપડાં ધોવા જઉં છું, તમારે કોઈ ધોવાના હોય તો મને આપી દો.
સંભળાવે છે પાછું કપડાં ધોવાનું. કપડાં તો ધોવાના અમારા વખતમાં હતા. આમ તળાવે જતા, સાબુ ઘસી ઘસી ઘસીને ઉજળા કરવાના, હાથે દુખી જતા હતા અમારા. તમારે શું, આમ મશીનમાં નાખ્યા, સ્વીચ પાડી એટલે કપડાં તૈયાર. આમ ચપટી વગાડો એટલે કપડાં ધોવાઈ જાય. પાછું સંભળાય સંભળાય કરે છે અમારે.
સારું મમ્મી.
પ્રિયા, શું કરે છે? 7:30 થયા. હમણાં મિત નો તાર પપ્પા આવશે, હજી સુધી જમવાનું નથી બનાવ્યું તે?
મમ્મી, તમે તો કહો છો ચપટી બનાવીને વગાડીને અત્યારે તો જમવાનું બની જાય છે, તો આજે તમે જ ચપટી વગાડી દો, કેમ કે મને ચપટી વગાડતા નહીં આવડતું એટલા માટે મમ્મી.